ખાતે અત્યારે વિરોધ કરવામાં આવ્યો
જે ગઈકાલે જે પાયલ હોસ્પિટલનો જે બનાવ બન્યો છે કે જ્યારે આજે મહિલાઓની જે ગુપ્ત હોય એમાં પણ જે આજે પોતાના વિડીયો ઓલા ફૂટેજ જે મૂકેલા હોય છે અને એ પણ વાયરલ કરવામાં આવે છે, તો આ તો કેટલું બધું ખરાબ કાર્ય કહેવાય કે એક મહિલાઓની જે મહિલાઓ હારે જે હમણાં અન્યાય થાય છે એ બરાબર, બેનો દીકરીઓ માથે બળાત્કાર થાય છે બરાબર, પણ હવે તો એવું બનવા માંડ્યું કે જે બહેનોની જે ડિલિવરીની એવી જે હોસ્પિટલો હોય એ હોસ્પિટલોમાં પણ અત્યારે આવી રીતનું બનવા માંડ્યું છે કે જ્યારે અંદર ફૂટેજ રાખવાની જરૂર શું પડે છે? અંદર એક જે ગુપ્ત જે ખાનગી જે તપાસ થતી હોય ત્યાં કેમેરાઓ રાખવાની કોઈ જરૂર નથી હોતી અને જરૂર પડે છે ને આવી રીતે પોતે કરી અને આવા વાયરલ કરે છે અને કોઈ 2000, 3000, 5000માં ફૂટેજ વેચાય તો આ તો કઈ હદ સુધીનું આ કહેવાય. આની માટે તાત્કાલિક સરકારે પણ પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક એના ઉપર ગુનો દાખલ કરવો જોઈએ અને એ ગુનો દાખલ નહીં કરે તો અમે બધા કોંગ્રેસના બહેનો થઈ અને ગુનો દાખલ.
નો ઇસ્યુ, શું આખી હકીકત?
આપણી પાયલ મેટર્નિટી હોસ્પિટલ 6 વર્ષથી કાર્યરત છે અને પૂરા એનએબીએચના ક્રાઇટેરિયા પ્રમાણે, એટલે કે ઇન્ડિયન મેડિકલ સાયન્સનું જે રૂલ્સ રેગ્યુલેશન હોય એ પ્રમાણે બાંધવામાં આવેલી છે અને એના માટેના સ્પેશિયલ કન્સલ્ટન્ટ દ્વારા આપણે આ આખી એનું જે સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું છે. પણ અમને જે ગઈકાલે એકદમ શોકિંગ જે ન્યૂઝ મળ્યા છે એ અમારા માટે પણ ખૂબ જ વિચારવા લાયક અને એકદમ આઘાતજનક રહ્યા, કેમ કે અમને ખબર જ નહોતી કે અમારા કેટલાક કોન્ફિડેન્શિયલ કેમેરા હોય કે જે માત્ર ડૉક્ટર પાસે જ એના એક્સેસ હોય, તો એ કોઈક હેક થઈ ગયા છે અને આ રીતના આખી એની ક્લિપ છે એ વાયરલ થવા લાગી છે.
જે સીસીટીવી કેમેરો જ્યાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યો હતો એનો શું મુખ્ય ઉદ્દેશ હોય છે અને એનું કોઈ મોનિટરિંગ કઈ રીતે થતું હોય છે?
જનરલી પાયલ હોસ્પિટલની અંદર જેટલા બી કેમેરા છે એમાં પેલો એમ એ હોય કે આપણે જે પેશન્ટ હોય એમનું ટ્રીટમેન્ટનું આખું સેક્શન છે એ ડૉક્ટરના મોનિટરિંગમાં આવે અને બીજી વસ્તુ એ હોય છે કે એમના સેફ્ટી માટે પણ આપણે પ્રિકોશન લેતા હોઈએ છીએ. પણ જે કેટલાક જે ખાસ કરીને આ ઇન્જેક્શન રૂમવાળો કેમેરો હતો એ માત્ર અને માત્ર ડૉક્ટર માટે અને ખાસ કરીને કેટલાક ઇન્જેક્શન અને કેટલીક ઓટી એટલે કે ઓપરેશનની મટીરિયલ હોય બહુ જ કોસ્ટલી હોય, તો એની ભૂતકાળમાં ખૂબ જ ચોરી થયેલી છે, તો એ ચોરી પકડવી બહુ જ મુશ્કેલ હોય, તો એના માટે એક એવો કેમેરો રાખવો પડે કે જે ડૉક્ટરની પાસે અથવા તો એડમિનિસ્ટ્રેશન પાસે જ હોય. તો એ પ્રકારનો એક કેમેરો આપણી પાસે પણ હોસ્પિટલમાં હતો.
આજે કેમેરાના વિડીયો વાયરલ થયા છે, એનું ડિસ્પ્લે કોઈ હતું, કઈ રીતના હતું રેકોર્ડિંગ?
ના, જનરલી એનું ડિસ્પ્લે હોય જ નહીં, કેમ કે રેગ્યુલર જોવાના જે પણ કેમેરા હોય એની અંદર માત્ર ને માત્ર જે સિક્યુરિટી માટેની જરૂરી હોય એ જ કેમેરા હોય. પણ ખાસ કરીને કોઈ કારણસર અમારું 2 મહિના પહેલાં જ અમારા બધાના મોબાઈલની અંદર જે ત્રણ ડાયરેક્ટર છે તો એના અને એક એડમિન, એના મોબાઈલની અંદર જે કેમેરા હતા એ બંધ થઈ ગયા. તો અમને ડાઉટ ગયો કે કેમ આજે ઓચિંતાના જ બંધ થઈ ગયા, કોઈ કંઈ પાસવર્ડ બદલાવ્યો છે? તો એમાં પાછું લખાણ આવ્યું કે પાસવર્ડ ચેન્જ. તો તાત્કાલિક અમે જે એજન્સી છે અમારી કે જે સીસીટીવી મોનિટરિંગ કરે છે એમને બોલાવી, તો એમણે તરત જ એના બધા પાસવર્ડને બધું ચેન્જ કર્યું. પણ મને એવું લાગે છે કે એ જે ટાઈમ ગયો, કદાચ એ 12થી 24 કલાકનો ગાળો, ત્યારે કદાચ આ લોકોએ હેક કર્યો હોય, કેમ કે અમારે જે પ્રોબ્લેમ થયો એ અને આનું જે વિડીયોની ડેટ છે એ લગભગ સિમિલર છે.
બેન, જે સીસીટીવી કેમેરો જે છે તે દૂર કરવામાં આવ્યો એની વાત છે, ખરેખર આ બાબતને લઈને શું હકીકત છે, શા માટે દૂર થયો?
અમને કાંઈ ખબર જ નહોતી અને લગભગ 4:30ની આસપાસ અમારા એડમિનિસ્ટ્રેશનમાં મિલનભાઈ છે એના ઉપર ડાયરેક્ટ એક એસીપીનો ફોન આવ્યો ક્રાઇમ બ્રાન્ચમાંથી કે તમારી કંઈ વિડીયો વાયરલ થયા છે, તમારું કંઈ પણ આવું કંઈ ટીવીમાં આવે છે, એ શું તમારી જ હોસ્પિટલ છે? તો એ ખૂબ જ ગભરાઈ ગયા. એને એમ થયું કે અને એણે એવું કીધું કે તમારા કંઈક હોસ્પિટલના કેમેરા હેક થઈ ગયા છે. તો એ એટલા બધા ગભરાઈ ગયા, તો એણે ઝડપથી એ કેમેરાને ડરથી અને થોડુંક એમ કે ભાઈ વધારે એ વસ્તુ વાયરલ ના થાય, વધારે વસ્તુ હેકર છે એ લઈ ના લે, એટલા માટે એને તાત્કાલિક ધોરણે દૂર કર્યો.